ગુજરાત રાજ્યની કોઈપણ શાળામાં શાળા છોડયાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ માટે કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું. ત્યારે જો કોઈ શાળા દ્વારા લિવિંગ સર્ટિફિકેટ માટે નાણાં માંગવામાં આવે તો તરત જ તાલુકા કે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓને લેખિતમાં ફરિયાદ કરવા પણ જણાવ્યું હતું.
આમ તો કોઈ પણ શાળાની અંદર, દાહોદની, ગુજરાતની કોઈ પણ શાળામાં લિવિંગ સર્ટિફિકેટ લેવા જાય ત્યારે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અગર લેતા હોય તો એ ઇલીગલી છે. આવું ક્યાંય પણ ક્ષેત્રે બને તો અમારા દરેક જિલ્લા શિક્ષણ અધિકારી સાથેનો સંપર્ક કરીને એને કમ્પ્લેન કરી શકે. ઘણી શાળાઓની અંદર આવી એ કમ્પ્લેન આવી રહી છે ને આવે છે. તો આજે મને મીડિયા દ્વારા પણ આ જાણવા મળ્યું કે લિવિંગ સર્ટિફિકેટ કાઢવાના તો અગાઉની ફીસ બાકી હોય વગેરે હોય એ વાત જુદી છે, પણ લિવિંગ સર્ટિફિકેટના એક રૂપિયો કોઈ શાળા માંગી શકે નહીં અને એને આપવાનો થતો નથી. અગર કોઈ જિલ્લાની અંદર કે કોઈ પણ ગુજરાતના કોઈ શાળાની અંદર આવો બનાવ બને, આવી પૈસાની માંગણી કરે વાલીઓ પાસે, તો તો તુરંત જ તાલુકા લેવલે, જિલ્લા લેવલે અમારા શિક્ષણ વિભાગની અંદર તુરંત કમ્પ્લેન કરે, એનું સોલ્યુશન થશે અને એક રૂપિયો આપવાનો થતો નથી. ઘણીવાર ટ્રસ્ટી મંડળને કે પેલું ખ્યાલ પણ ન હોય અને નીચેનો સ્ટાફ આવી ગેરવહીવટી અથવા તો ભૂલ કરતો હોય અથવા તો જાણી જોઈને કરતો હોય, જે તદ્દન જૂઠું છે. શિક્ષણ વિભાગની અંદર આવું નાણાકીય પૈસાની માંગણી કરીને આ એક વેપારીકરણ તરીકે જવું એ યોગ્ય નથી. માટે શિક્ષણ વિભાગ આ પણ બનાવ છે એનો અમે તપાસ કરીશું અને અન્ય કોઈ જગ્યાએ આવું બને તો ચોક્કસ પ્રકારે અમારા શિક્ષણ વિભાગની સાથે અથવા તો એમને કમ્પ્લેન કરે, અમે એક્શન લેશું.
तो व्हाट्सएप, ट्विटर, Facebook, Insta जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।